છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂત ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ભારતીય રૂ બજારની વાત કરીએ તો રૂ ગાસડીના ભાવમાં પણ નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થયો છે. 29 એમએમ રૂ ગાસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 54,300ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના બજાર ભાવ હાલની સ્થિતિએ ટેકાની સપાટીથી પણ નીચે પહોંચી ચૂક્યા છે. ખેડૂતોને સરેરાશ 1300થી રૂપિયા 1500ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1470, અમરેલીમાં 930થી 1461, સાવરકુંડલામાં 1350થી 1470, જસદણમાં 1300થી 1465, બોટાદમાં 1100થી 1468, મહુવામાં 1415થી 1435, ગોંડલમાં 1301થી 1446, કાલાવડમાં 1390થી 1462, જામજોધપુરમાં 1300થી 1481, ભાવનગરમાં 1275થી 1454, જામનગરમાં 1200થી 1485, બાબરામાં 1400થી 1488, જેતપુરમાં 1081થી 1462, વાંકાનેરમાં 1250થી 1450, મોરબીમાં 1301થી 1485, રાજુલામાં 1300થી 1450, હળવદમાં 1300થી 1484, વિસાવદરમાં 1231થી 1471, બગસરામાં 1200થી 1500, ઉપલેટામાં 1250થી 1470, માણાવદરમાં 1405થી 1550, ધોરાજીમાં 1371થી 1446, વિછિયામાં 950થી 1442, ભેસાણમાં 1000થી 1480, ધ્રોલમાં 1380થી 1464, પાલીતાણામાં 1300થી 1443, હારીજમાં 1370થી 1440, ઘનસુરામાં 1300થી 1396, વિસનગરમાં 1300થી 1468, કુકરવાડામાં 1380થી 1462, ગોજારિયામાં 1360થી 1422, હિંમતનગરમાં 1310થી 1494, માણસામાં 1250થી 1453, પાટણમાં 1250થી 1470, થરામાં 1410થી 1435, તલોદમાં 1380થી 1475, સિદ્ધપુરમાં 1350થી 1482, ડોળાસામાં 1400થી 1450, બેચરાજીમાં 1200થી 1425, કપડવંજમાં 1200થી 1300, વિરમગામમાં 1010થી 1431, ચાણસ્મા 1240થી 1248, શિહોરીમાં 1390થી 1450, લાખાણીમાં 1321થી 1418, સતલાસણામાં 1350થી 1394, આંબલિયાસણમાં 1380થી 1440. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.